મિત્રો, તમને કઈ નું કહેતો હતો ને ભાઈ કે લખીમા માટે છે ને અમે ભાઈ 9,50,000ની વસ્તુ અમે લીધી. એ વસ્તુ હું તમને દેખાડું મેં.
આ સચ્ચા.
અચ્છા, હાલો લખીમાં સારું કે આપણે 9 લાખનો ખર્ચો કર્યો, તને ખબર છે કે સારું છે કે?
ખબર તો છે. કઈ ઘટે નહીં.
સંજયભાઈ, આપણા ટાટા સિયારા લેવા જવાનો તો પ્લાન બધી બદલી નાખ્યો હે.
એ પૂરું કરી નાખ્યું. શિયાળા ગઈ.
એટલે સાંજના ભાઈ 8:30 વાગ્યા ને ત્યાં આપણું બધું કામ પૂરું થઈ ગયું. જોઈ લ્યો ભાઈ, આપણે છે ને આઈપીએ ધાબો નાખી ગયો છે. હવે ખાલી ધાબો નાખી ગયો છે, તમે ચેક કરો. જય દ્વારકાધીશ, સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગની અંદર. ભાઈ આજનો વ્લોગ ચાલુ કર્યો છે આપણે છે ને ભાઈ વાડીએ. એ વાડી આપણે છે ને ઘરેથી 5 કિલોમીટર દૂર છે ને આ છે આપણી વાડી. જ્યાં જુવાર છે ને ભાઈ, એ વાડી આપણી આખી છે ને. લખીમાના છે ને ભાઈ વાડીએ લઈને આવ્યો. કા લખીમાં?
આ વાય ની એ મને ખબર નથી.
લખીમાની ખબર નથી કે ખેતી શું હતું એ વાવેતર.
નહીં,
લખીમાં આવ્યા નથી.
મારે બસ જોન હોય વાઢી નાખો, પકવી નથી આપણે.
તો 2-4 દીમાં છે ને ભાઈ જુવાર વાટી નાખવાની છે ને. આવીને સીધો છે ને પેલા બોર ખાતા હતો આમ દરિયા બોયડીમાં બોર, ચણિયા બોર કે ભાઈ અમારે તો અહીંયા. તમારી સાઈડ શું કહેતા હોય એ ખબર નહીં, પણ ભાઈ એક નંબર મીઠા હોય. પેલા અમે ખબર કે બોર તોડવા હતા ભાણા લઈને, કાહાના ભાણા લઈને ભાઈ હવારે નીકળી જાય તે હાન સુધી બોરસ તોડી આખો દી સતો તડકામાં.
હા, છે તો શનિ રવિની વાટ જોતા.
નાનો હતો ને મને એવું ને એવું સાંભળે ભાઈ આ બોર મીઠા હોય એક નંબર.
તમે ભણવા જાવ ને શનિવાર કે રવિવાર, એમ કે શનિવાર ની બપોર કેડી થી બોર તોડવા રખડવા વહી જતા.
રખડવા ભાગી જાય બોર તોડવા. ઘડીક બોર તોડી બાકી રખડી. પણ એ વસ્તુ છે ને ભાઈ બહુ મજા તો પણ આ સમયમાં કોઈ એવું કોઈ મજા જ નથી. લો અહીંયા બોર જો તમને બતાવું.
આ તો જો, આ તો જો સતીશ મીઠા.
બોર મીઠા છે એક નંબર. હવે અમારો કૂવો છે તો ભાઈ
કુવાની તો વાત કરી, ઊંડો કેવો છે બાપ.
120 હાથ છે ભાઈ આ જોઈ લો. હાલો ભાઈ બોર પેલા ખાઈ લઈ બસ જઈ ઘરે. અને ઘરે જઈને તેને ભાઈ એક વસ્તુ તમને બતાવું. અમે લખીમા માટે ખર્ચો કર્યો છે 9,50,000નો. કા લખીમાં?
અમારે લુસાઈ ગયા ભાઈ તમે.
લખીમા માટે છે ને ભાઈ 9,50,000ની વસ્તુ લીધી. લખીમાને ખબર નથી, લઈ લીધી ને પછી લખીમાને ખબર પડી કે લખીમા લખીમાને ગિફ્ટ આપ્યું.
મને તમે રાજી કરી દીધી હો, ખોટું નહીં.
હાલો આપણે ઘરે જઈએ ને હમણાં પછી તમને બતાવું કે ભાઈ 9,50,000નો લખીમા માટે છે ને હું લીધું. હાલો જઈએ ફટાફટ ઘરે. આ છે દિશાના પાસ્તા. આમાં છે ને ભાઈ 0% કોલેસ્ટ્રોલ આવે, બરાબર. મેંદાનો લોટ પણ 0% આવે અને 100% વેજીટેરિયન આવે છે. અને આ બધાય પોઈન્ટ તમને સમજાય તો કઈ કઈ વસ્તુ આમાં આવે તો તમે જોઈ લો. સૌપ્રથમ અહીંયા પોઈન્ટ હોય છે બધાય. એનર્જી આવે છે ભાઈ, આપણે પ્રોટીન આવે છે, કાર્બોહાઈડ્રેટ આવે છે, ટોટલ સુગર આવે છે અને ભાઈ છે ને ફેટ 0% આવે છે, કોલેસ્ટ્રોલ 0% આવે છે અને ભાઈ 100% વેજીટેરિયન છે. હા તમે લખેલું છે, તમે જો. તો હાલો મસ્ત મજાના પાસ્તા છે ને આપણે તૈયાર કરીએ. તો મિત્રો આ પાસ્તાને છે ને આપણે પાણીમાં છે ગરમ કરી લેવાના છે, બાફી લેવાના છે.
લખીમાં કે પેલા દવણું કરી લો કે પછી વાત. હવે લખીમા માટે મેં જે વસ્તુ લઈ આવ્યો ને ભાઈ એ બતાવવું પડશે, પણ હવે લખીમાં ભાઈ દવણું બધી તૈયાર કરી લે થાય ને ભાઈ. મારે છે ને નવી ગાડી લેવાની હતી, ટાટા સિયારા ટોપ મોડલ નહોતું લેવાનું. આપણે 17 લાખનો આવે ને ભાઈ એ ગાડી લેવાનો વિચાર હતો, પણ આ ગાડી આપણે લીધી ને એનાથી 4 વર્ષ થયા. પછી મેં પ્લાન બદલી નાખ્યો કે આમાં છે સાધનોમાં ખર્ચા નથી કરવા થતા, હવે કંઈક યુનિક કરવાનું છે, કંઈક યુનિક વસ્તુ છે ને ભાઈ એ લીધી ને મસ્ત એકદમ મસ્ત. બાકી મેં આ ગાડી હાંકતા જ નથી. જો ધૂળ તમે ખાલી જો.
તો બીજી ગાડી તને લઈ દઉં ને,
હા હા
બીજી ગાડી લઈ દઉં એટલે તમે બે એક એક ગાડી લઈને
ફેરા કરો. મારે એવો વિચાર હતો કે આ ગાડી છે ને ભાઈ, આ ગાડીને આપણે સીએનજીમાં કરી નાખવી હતી, આ ટાટા અલ્ટ્રોઝની, અને સીએનજીમાં કરી દેવી હતી. અને નવી ટાટા નીકળીને ભાઈ ટાટા સિયારા એ ડીઝલમાં લેવી હતી આપણે. તો આ ટૂંકમાં આપણે લોકલ ગમે ત્યાં હાંકી શકીએ, બાકી ઓલું આપણે ક્યાંક જવું હોય તો એ ગાડી. પણ એ બધી પ્લાન બદલી ગયો. આ ગાડી આપણે આમને રહેવા દેવાની છે. લખીમાં માટે હું લઈ આવ્યો છે ભાઈ 9,50,000ની વસ્તુ. તમને હમણાં બતાવું ભાઈ જસ્ટ 10 મિનિટમાં. સંજયભાઈ, આપણે ટાટા સિયારા લેવા જવાનો તો પ્લાન બધી બદલી નાખ્યો. હે
એ પૂરું કરી નાખ્યું. શિયાળા ગઈ ડોકમાં.
અમારે ભાઈ ટાટા સિયારા લેવી હતી, પણ અમે જો કંઈક લઈ આવવાની. જો પેલા વાંચી લો કાયદેસર લખીમા માટે ભાઈ જોઈ લો, લખીમા માટે ભાઈ છે ને અમે આ હાર લીધો. લખીમાને ખબર નથી કે લખીમાને છે ને ટૂંકમાં જૂનું ગમતું હતું, પણ હું નવું કંઈક આમ યુનિક લઈ આવ્યા.
માંડ મેળાવ.
જો આ છે ને ભાઈ 6 તોલાનો છે હાર, અને આપણે પડ્યો 1,45,000માં 1 તોલા. એટલે કેટલા થયો? 9.50નો છે તો કે 9.50 છે તો કેટલી છે?
9:50.
8 8:50.
8.50 એવું 9.50 કે 8.50 મને એ જ ખબર છે, ભૂલી ગયા, બિલ પડ્યું હે. તો ભાઈ લખીમા માટે છે ને ભાઈ આ કાઠલી ટાઈપનો હાર લઈ આવ્યા.
હોય
લખીમાં આ હું કે મોસમ હોય લખીમાં આપણે ટાટા સિયારા તો ભાઈ અમે તો જિંદગી આપણી જિંદગી છે ને ભાઈ ગાડીઓમાં ફેરવવામાં હોઈ ગઈ. લખીમાં પેલા કહેવાય ને કે પેલા કેમ કહેવાય બારણા મારી કે હું લખીમાં પેલા કે ઘેર ઘેર માં કે સુખી હોવું જોઈએ, પછી બધું બધું કરે.
તમે છે ને બા આપણે તો મનને સંતોષ થઈ ગયો હવે કઈ હા.
સંતોષ થઈ ગયો ને હવે સારું છે, સંતોષ થઈ ગયો કે મમ્મી હવે આપણે કેપેસિટી ને 6 તોલા આપણે ટપ્પાની.
અરે તો તું ગમે બીજી ગાડી લાવે તો મારો તો ઝીરો જ બને.
હે એ ટાટા સિયારા આપણે સાથે તો 17 લાખની, તો આ તો વહેલું પતી ગયું અને 8-8.5 લાખમાં પતી ગયું.
હા.
બીજું હે 5 લાખ જૂની ના આવતો, જૂની દેવાનો વિચાર નતો, મારે સીએનજી ફિટ કરવો તો એમાં 5 લાખ તો એમાં હતા, જૂની ભાઈ નો દીધી ભાઈ
5 લાખ ઉલીને આવતા હતા ને, 5 લાખ ઉલીને આવતા હતા ને.
પછી મને એમ થઈ ગયું કે હવે છે ને આવું જ કરવાના છે, આ વહેલે હેર કરી લેવાનું, નકર હવે આમાં
કઈ. ચાલ લખીમાં કે કંઈક કમ કરો ને હારનું કરી નાખી ભાઈ. લખી મને ખબર હતી કે લખીમાં તારે આવો હાર તને ગમી ગયું સારું કે હું નહીં ગમે ખેલતા.
તો તમે જે
લખી મને ખબર નથી કે હાર એમ બનાવી એવા.
આપણે ઘાટ ભલે ગમે, મારે હુણા નથી મતલબ હતી.
હા સોનાથી મતલબ હતી.
હા, મારે હુણું જોતું હતું બસ.
તો ભાઈ લખી મને મેં છે ને ભાઈ 100 તોલા સોનું લઈ દીધું. કઈ વાંધો નહીં, હવે હાલો ભાઈ છે ને ઘડીક વાર 1 વાગી ગયો બપોરનો, હવે આરામ કરી લઈએ. અત્યારે આપણે ટ્રેક્ટરમાં છે ને ભૂખરા પાણા ભરી હતા ને આનો વજન કેટલો એક પાણાનો? એટલે
70 કિલો, 70-80 કિલો તો શાકનો છે.
હે એક પાણાનો એટલો જ ન હોય, કઠણીઓ પણ ભાઈ ફૂલ એટલે ફૂલ કઠણ પણ હવે એટલો જ નહીં, પણ માન 45, 50, 45 કિલો હોય, 40-45 કિલો. અમુક અમુક પાણા છે 45 કિલો આવ્યો છે, અમુક અમુક તેમ થાય કે 60 કિલો કે ઉપડે નહીં. તો ભાઈ એ પાણા ભરીએ તો કદાચ 6, 3, 3, 6, 7, 8, 9, 10 પાણા ભરીએ બધા. 10 પાણા ભાઈ ટ્રેક્ટરમાં ભરીને અહીંયા ચડાવી દીધું. હવે આપણે છે ને આ ઘંટી ફિટ કરી દીધું. અહીંયા આપણે ધ્રાબો નાખવાનો છે. તો આ ટ્રેક્ટર છે ને ભાઈ આજે બધું છે ને સામાન હારવાનો છે. પછી આમાં ફેરા ભરવાના છે આપણે કાંકરાના ભરતી માટે. તો આપણે આ ફિટિંગ કર્યું જોઈએ ઘંટીનું. જો હમણાં આપી જો સણીએ નાખશું આગળ દોરી દોરી લેવલ જોઈ લો. કારીગરી છે ભાઈ જાપાનના. કોઈને કેવું હોય ને ભાઈ કે મારે કંઈ મકાનનું કરવું તો પહેલાં વીમો કરાવી લીધો LIC, રાંગ ત્રાહી છે કે સીધી થઈ એની ગેરંટી નહીં. એ પ્રમાણે કોન્ટેક્ટ કરો મારો SK Gujarati vlog ઇન્સ્ટાગ્રામમાં.
સોણવા વાળો તો હું છે?
એ તો ભાઈ મારો માણસ છે, એકચ્યુઅલી પીએ રાખેલો છે. તમારે સણવું હોય ને મકાન પડી એની ગેરંટી નહીં, એટલે સણવું હોય તો છતાં SK Gujarati vlogs ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરજો. મિત્રો પાછો છે ને ભાઈ આપણે કસ્તર ભરવા આવી ગયા આપણું ટ્રેક્ટર લઈને. જો હબા ઉપર નહીં આ પાણા ભાઈ તમારે કદાચ પાણા વજનવાળા નહીં હોય. આ પાણા તમે કામ વજન પાણો જો તમે ખાલી વજન તમને કહી ન શકું, પણ આ વજન તમે ખાલી આ પાણો હોય ને તો આ એ અડધા કિલોનો છે. કેમ કે અમારી સાઈડે ભાઈ ને ભાઈ પાણા બહુ એટલે બહુ ભારી હોય, ડેન્જર. હાલો તો ભાઈ ભરાઈ ગયું ને હવે છે ને આને આપણે લઈને જવાનું છે ઘરે. એટલે સાંજના ભાઈ 8:30 વાગ્યા ને ત્યાં આપણું બધું કામ પૂરું થઈ ગયું. જોઈ લ્યો ભાઈ આપણે છે ને આઈપીએ ધ્રાબો નાખી ગયો છે. હવે ખાલી ધ્રાબો નાખી ગયો છે, તમે ચેક કરો. જો જો ખાલી તમે આપણું કામ જો ખાલી દોરા ઉપર એટલે દોરા ઉપર જો એકદમ મસ્ત એવું છે ને ભાઈ ધ્રાબાનું કામ આપણે કરી નાખ્યું છે. એ આપણે છે ને ભાઈ થોડું થોડું કરીએ, બાકી આપણે બધી વસ્તુ આપણે ભાવે ને. અહીંયા આપણા ઝીંગા ટ્રેક્ટરની ટોલી જો પ્યોર વેરું ને ભર્યો ભાઈ, આનો વજન એટલે મારી નાખે એટલો વજન થાય. તો એ ભાઈ આપણો છે ને ટ્રેક્ટર પાવરફુલ ટ્રેક્ટર છે એટલે ખેંચી લે. ને અત્યારે છે ને ભાઈ મસ્ત મજાનું અમે જમી લીધું ને જમ્યા પછી છે ને ભાઈ આપણે તો બધા છોકરા છે ને બધા છૂટા છીએ, પણ બાઈઓને શું હોય જો ઠામણા ધોઈ.
મારે થોડું
હા હો બે બેઠી તેલ લે વાહ
આમ રે તો
જય કે ગિરનાર ઉપર ન બેઠા હોય કામ કહેવાય ન કહેવાય તને નામ ને.
આ સચ્ચા
અચ્છા હવે લખીમાં સારું કે આપણે 9 લાખનો ખર્ચો કર્યો તને ખબર છે કે સારું છે કે
ખબર તો છે. કઈ ઘટે નહીં.
લખી મને ગિફ્ટ આપ્યું કા લખીમાં?
સચ્ચા, મારે તો સોનાનો હુરજ ઉગી ગયો.
હે તારો સોનાનો હોરજ ઉગી ગયો.
જો આમ જો ટ્રેક્ટર થઈ ગયું એટલે ધૂળ હારવી નથી પડતી.
હા
કાલથી વાહી દે પછી કરી દેહો.
બધું થઈ જાય.
પછી મારી વાત સાંભળે, પછી દોણું છે દરાવાનું મોકલવાનું નહીં, એ કમ્પ્લીટ થઈ ગયું.
હે એ તો થઈ જાય બધી.
પછી ડોકનો હાર થઈ ગયો એટલે આપણે પૈતું હવે.
હા લખીમાને લખીમાને આ ભાઈ છે ને કાટલી ઘડાવી દીધી. હવે લખીમાં 2 ફૂટ ઊંચા આવી છે કા લખીમાં?
અરે તો સમુદાવા દે,
અવાર ભાઈ ખર્ચો કર્યો નહીં વાત જાવ દો. જો લખીમાનો હાર લગભગ આ 9 લાખ આસપાસનો થયો. પછી 2.5 લાખની બુલેટ લીધી, પછી 7 લાખ પ્લસનું ટ્રેક્ટર લીધું આપણે 7,20,000નું. પછી આપણે બીજું શું કર્યું મમ્મી?
બીજું તને ખબર
બીજું છે ને ભાઈ એ નારિયેળીનો રોપ લીધો એટલે આ વર્ષનો ખાલી ખર્ચો મને આમ યાદ છે એ પ્રમાણે તો ભાઈ 15 લાખે પૂગી ગયા.
તું વાપરે ભાઈ.
15 લાખ ઉડાડી દીધા. હવે જરાક બ્રેક રાખવી જોઈએ, નકર પછી આ મને ગેટથી કાઢી મૂકશે.